ચંદ્ર મિશન 'આર્ટેમિસ-૨' માટે નાસાની અંતિમ તૈયારીઓ, 5 દાયકા બાદ માનવ સહિત યાન અવકાશમાં રવાના થશે. અમેરિકી અવકાશ સંશોધન સંસ્થા નાસાએ તેના મહત્વાકાંક્ષી ચંદ્ર અભિયાન આર્ટેમિસ-૨ની તૈયારીઓને આખરી ઓપ આપવાની જાહેરાત કરી છે. એપોલો યુગના અંતના આશરે 5 દાયકા બાદ આ પ્રથમ એવું મિશન હશે જેમાં માનવ સંચાલિત અવકાશયાન ચંદ્રની ભ્રમણકક્ષામાં મોકલવામાં આવશે. સંસ્થાના અધિકારીઓના જણાવ્યા અનુસાર, વિશાળ રોકેટ અને મુસાફરો માટેના વિશિષ્ટ યાનને પ્રક્ષેપણ મથક પર લાવવાની પ્રક્રિયા ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે, જે આ ઐતિહાસિક ઉડાન પૂર્વેનું અંતિમ અને અત્યંત મહત્વનું ચરણ માનવામાં આવે છે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય ઊંડા અવકાશમાં માનવ ક્ષમતા અને અત્યાધુનિક અવકાશયાનની પ્રણાલીઓની સચોટ ચકાસણી કરવાનો છે. પ્રક્ષેપણ બાદ આ યાન પૃથ્વીના એકમાત્ર કુદરતી ઉપગ્રહની આસપાસ પરિક્રમા કરશે, જેનાથી ભવિષ્યના જટિલ મિશનો માટે સુરક્ષિત માર્ગ મોકળો થશે. આ પરીક્ષણ ઉડાન દ્વારા વૈજ્ઞાનિકો અવકાશયાત્રીઓના શારીરિક પ્રતિભાવો અને યાનમાં સ્થાપિત જીવનરક્ષક પ્રણાલીઓની વિશ્વસનીયતાનો અભ્યાસ કરશે. અમેરિકાના વર્ષ 2028 સુધીમાં ચંદ્રની સપાટી પર ફરીથી માનવોને ઉતારવાના લાંબા ગાળાના લક્ષ્યાંકને પ્રાપ્ત કરવા માટે આ મિશન પાયાની ભૂમિકા ભજવશે. વૈશ્વિક અવકાશ સંશોધન ક્ષેત્રે આર્ટેમિસ-૨ મિશનને વિજ્ઞાન અને ટેકનોલોજીના સમન્વય તરીકે જોવામાં આવે છે. નાસાના વહીવટકર્તાઓએ આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો છે કે આ પ્રવાસ માનવજાત માટે બ્રહ્માંડના નવા દ્વાર ખોલશે અને ચંદ્ર પર કાયમી મથક સ્થાપવાના સંકલ્પને બળ આપશે. આ મિશનની સફળતા બાદ આગામી ચરણમાં અવકાશયાત્રીઓને ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર ઉતારવાની યોજના પર કામ કરવામાં આવશે. અત્યારે સમગ્ર વિશ્વના વૈજ્ઞાનિકોની નજર આ પ્રક્ષેપણ ટકેલી છે, કારણ કે તે માત્ર અમેરિકા માટે જ નહીં પરંતુ સમગ્ર માનવજાત માટે અવકાશ સંશોધનના એક નવા યુગનો પ્રારંભ કરાવશે.